રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં આપણે છે ને મગફળીમાં દવાનો છંટકાવ કર્યો હતો અને મોટો ભાઈ પાછો જામનગર વયો ગયો છે. આજના 9:30 વાગી ગયા, જરાક ઉઠવામાં લેટ થઈ ગયું છે. આજે આપણે આ વાડીમાં નીંદવાનું છે અને ખારાવાડીમાં જો લાઇટ આવી ને તો પાવાનું છે, લાઇટ છે નહીં. અને મોટા ભાઈનો ભાઈબંધ કરશન ગોજિયા ટૂંકમાં એ ખાસ ભાઈબંધ હતા અને બે તૈયારી ટૂંકમાં નોકરીની ભેગા કરતા. એમાં મોટા ભાઈનો વારો 2 વર્ષ પહેલાં આવી ગયો હતો કોન્સ્ટેબલમાં અને એ ભાઈનો નહોતો આવ્યો, એટલે જરાક એ ભાઈ મોરો પડી જતો ને ટૂંકમાં એ આને પૂછતો. મોટા ભાઈનો ખાસ ભાઈબંધ હતો અને આપણા સબસ્ક્રાઈબર છે એ કરશનભાઈ ગોજિયા. એને આમ આખ્યું તો જો એનું પોસ્ટિંગ છે ને આર્મીમાં થઈ ગયું છે ને સફળતાપૂર્વક ટ્રેનિંગ કરી CRPFમાં પોસ્ટિંગ મળી ગયું, એટલે આખા ગામજનોએ છે ને એનું સન્માન કરવાનું આજ બધું આયોજન કર્યું છે. તો વાગે છે કંઈ એનું ગામમાં બધું ડીજે ને બીજે ને, તો આપણે જરાક જતા આવી જોતા આવી બધું આર્મીનું રેલી કાઢે ને બધું એવું બધું ગોઠવું છે. બાકી તને જાય તો ખબર પડે. તો એને ખૂબ ખૂબ અભિનંદન કરશનભાઈને, કારણ કે એ ગામનું ને દેશનું ને ગૌરવ વધાર્યું એની આર્મીમાં સફળતાપૂર્વક પોસ્ટિંગ મેળવીને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ડાયરેક્ટ ગામમાં જઈએ.
હાલો, 11 વાગ્યા ને રેલી બેલી બધું પતી ગયું અને અમે પી લીધો. અને હવે હે ને અહીંયા આયરવાડીમાં હે ને બધા ચા પાણી પીએ અને ફોટા બોટા પાડી અને હવે હવે ઘર ભેગા. હાલો મિત્રો, રૂંઢાના 3 વાગી ગયા ને આપણે હે ને બપોર પહેલાં કરશનભાઈનું સન્માન કરીને અટાણે ખેતરમાં બેઠા છે તડકા ધૂમના. બીજું પાણી ચાલુ કરી દીધું છે વાડીની મગફળીમાં. પેલું પાણી ચાલુ કર્યું હતું ને એ આમાં ક્યાંક કર્યું હતું, એને લગભગ 8-9 દી થઈ ગયા છે. અને એ ભાગ હુકાતો હતો એટલે બાપુને ચાલુ કરી દીધું છે. અને એ કરશનભાઈ ખેડૂત પુત્ર જ છે, એની એ પાણી વાળતો આજ દી સુધી. ધોખાવાળી છે એને, એટલે ત્યાં જતા એટલે એની મહેનત બહુ કરીને એટલે એનો વારો આવી ગયો આર્મીમાં. હવે એનું પોસ્ટિંગ ડાયરેક્ટ જમ્મુ કાશ્મીરમાં થવાનું છે ટૂંક જ સમયમાં. ટ્રેનિંગ તો પૂર્ણ કરીને આવી ગયા ગામમાં, એટલે બધા ગામજનોએ સ્વાગત કર્યું. આપણે પણ ગયા હતા, કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. એટલે બીજું પાણી, પેલું પાણી જો એમાં તાણ વધારે પડી ગઈ હતી ને, જરાય મગફળીમાં કોર જ નથી આવ્યો, પાછો હૂક પડી ગયો. કારણ કે હવે એમાં વિસ્તાર થઈ ગયો, વિસ્તાર એટલે કે ડેડવા સૂહી જાય અને પાછો ઉપરથી પડે ફૂલ તડકો, એટલે 7-8 દીમાં તો હાવ પાયું હતું કે નહોતું પાયું કે ખબર ના પડી થઈ જાય. જો આ માંડવીમાં જરાય કોર જ નથી, એમને એમ છે એની પોઝિશનમાં. થોડાક દી લીલી રહી હતી, આજ પાછી થોડી થોડી તવાઈ. એટલે મેં કીધું જરાક વહેલું તો છે, પણ હું છે પછી ખૂટે નહીં પાવું, કાયમ વીઘો અડધો વીઘો એમ જ પીએ, એટલા માટે કરી દીધું બીજું પાણી ચાલુ. કાં તો કટકો કાઢી નાખી, એક જ કટકો કાઢ્યો તો લાઇટ કયું ની વહી ગઈ છે. હવે છે ને નેદવાની આપણે પેલા મોર મોર નેદાતું જાય છે, એટલે બગા છેલ્લી ફેરે નેદા હે, બાકી તો હવે તો આમાં ગીરા હે નહીં. હવે હું કાઢે છે કોક છોટું, એટલે લાઇટ આવે તો મોટર ચાલુ કરી અટાણે ઘડીક વાર હે ને નેદવા લાગી તો પછી શું છે કે રાતની પાણી આવે ને તો વાંધો ના આવે ટૂંકમાં. મિત્રો 5:30 વાગી ગયા છે, 2 કલાક બાદ લાઇટ આવી છે. નેદવામાં આપણે અડધાથી વધારે પલો કરી ગયા. આજ ભલે નેદવું હા વાલવું પડે, વાવનું પાણી ફરી ગયું ને એટલે પડું થઈ ગયું પોસું, એટલું કંઈક કંઈક કરશે કોક કોક છોટું હે ને ઉપડી ગાય જાય. હવે આપણે છે ને મોટર ચાલુ કરી દઈએ, ઉપડી જાય તો. 1 2 3 આપણે શેડો નીકળી ગયો હે ભાઈ, શેડો નીકળી ગયો હે. હા સસ્તા કેમેરામેન, શેડો નીકળી ગયો, કયો નીકળી ગયો? હા એ બે મારેલ હે, હું કેમ એમ થયું? લાઇટ છે વા નથી, લાઇટ જ નથી. હાલો એ તો હે ને શેડો જ નીકળી ગયો હતો, લાઇટ તો હતી પણ શેડો નીકળી ગયો. તો હવે આપણે મોટર થઈ ગયું ચાલુ, જાય હમણાં પાણી તારા. હાલો મિત્રો વાગી ગયા સાંજના 9:30, દારૂ પાણી કરી આવી ગયા આપણે ખારાવાળી વાડીમાં પાણી વારવા. 8:30 વાગ્યા સુધી આપણે વાર્યું હતું રહી વાડીમાં, અને ખારાવાડીમાં પેલું પાણી ચાલે છે. અહીંયા આપણે છે પિચકારી પદ્ધતિથી પાણી. બાપુ વારતા હતા, બાપુને જવાનું છે આપણે કરશનભાઈ આર્મીમાં આવી ગયા ને ઘેર હે રામધૂન, એટલે બાપુ ગયા હે રામધૂનમાં અને મારે થોડીક વાર પાણી વારવું. વાડીમાં એવો કંઈ હુક નથી ને લઈને ફેરવાનું છે કે વાડીમાં તો કાલ ફેરવી લે હું લઈને દિવસના. આ વાડીમાં હુક ઠાવકો પડી ગયો, પેલું પાણી છે એટલે પિચકારી પદ્ધતિ છે. જો તમે આવી રીતના જવા દેવાનું કલાક કલાક. આમાં મજા ભારી. ધારવાળું છે ને એની પરથી આમ ધાર છે, આની પરથી આમ ધાર છે, એટલે અહીંથી કટકું મૂકીને પાણી તો અડધે સુધી જાય, પાછું વાંથી મૂકી એ અડધે સુધી આવે. એટલે હે ને પાવું બહુ હેલું પડે આ પિચકારી પદ્ધતિથી. હવે લગભગ 4 કટકા, 3 કે 4 કટકા પછી આયા લઈને ફેરવવાનું થાય પડી. હવે કાલ ફેરવ્યું, દોઢ કલાક રાખું તો આ જે કાવું કઈ અમે એ પી જાય બધું લાંબા અડધા અડધા. તો હું પાઈ લઉં. પાવામાં જો કે હોય નહીં, કલાકી કલાકી કટકો ફેરવવાનો હોય. ઓલો કટકો કાઢી ફુવારા લઈને અને હોલવાળો કટકો ચડાવવાનો, પછી એ ચડાવીને એને આપણે આરામથી વ્લોગ એડિટ કર્યું અને પાણી વરીએ ને વ્લોગ એડિટ થઈ જાય, બે કામ થઈ જાય. બાપુ કહેતા હતા બંધ કરી દઉં, બંધ નથી કર્યું. મેં મારે 11 11:30 તો ડેલીના વાગી જ જાય વ્લોગ એડિટ કરવામાં. તો મેં એકાદો કટકો કાઢી વળી એડિટ કરવા માંડી, વળી એકાદો કટકો કાઢી એડિટ કરવા માંડી, એટલે બે કામ ભેગા થાય. અને વિડીયોને હવે કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.